ભારતના પ્રવાસન મંત્રાલય દ્વારા ગઈકાલે અ, ગુજરાતનું એકમાત્ર હાફેશ્વર અ, ને આપણે અ, શ્રેષ્ઠ સાંસ્કૃતિક અ, ધરોહરની સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. અ, સાંસ્કૃતિક ધરોહરની કેટેગરીમાં અ, જે ગુજરાતને આ અ, સ્થાન મળ્યું છે, ખાસ કરીને હાફેશ્વરને આ સ્થાન મળ્યું છે, એ અ, છોટાઉદેપુર જિલ્લા અને ગુજરાત માટે ગૌરવની બાબત છે. વિશેષ કરીને હાફેશ્વર અ, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના અ, ત્રિભેટે આવેલું છે. અ, અરવલ્લી, વિંધ્યાચલ અને સાતપુડા ગિરિમાળાઓની વચ્ચે આ ગામ આવેલું છે. અ, આ ગામને અ, વિશેષ કરીને અ, અલગ અલગ યોજનાઓ અંતર્ગત આપણે ડેવલપ કરવાનો એક અ, વિશેષ પ્રયત્ન હાથ ધરી રહ્યા છીએ. આ ઓળખની સાથે એક અ, અલગ પ્રકારની સંભાવનાઓ એમના માટે અ, ઊભી થઈ રહી છે. આપણે ત્યાંના રસ્તાના વાઇડનિંગ માટેની પ્રપોઝલ કરી છે. સાથોસાથ Inland Waterway Authority of India તરફથી એમના જેટી માટેનું પણ પ્લાનિંગ ત્યાં થઈ રહ્યું છે. ટીસીજીએલ મારફતે ત્યાં પ્રવાસન સ્થળ તરીકે વિકાસ થાય, વન વિભાગ મારફતે પણ વિવિધ ઇકો ટુરિઝમ સેન્ટર તરીકે ડેવલપમેન્ટ થાય એ માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. એસએસએનએલ પણ એસઓયુના એક્સટેન્શન તરીકે વિચારે છે અને એ દિશાના પ્રયત્નો હાથ ધર્યા છે. ત્યારે વિશેષ કરીને આ ગામ અ, આપણી સાંસ્કૃતિક ધરોહર અને જિલ્લાની ઓળખ બને અને સાથોસાથ અન્ય પ્રવાસન સ્થળો, અ, એની આજુબાજુમાં જે પ્રવાસન સ્થળો જેવા કે તુરખેડા, અ, નાખલ ઝરણું, અ, ઉડેટ, અ, ભેખડિયા, એ સિવાય ત્યાં ધારસીમેલ અ, ધોધ વગેરે અન્ય જે સ્થળો આવેલા છે એને પણ વિશેષ અ, પ્રવાસન અ, સ્થળ તરીકે અ, એક ઓળખ મળશે અને વેગ મળશે અ, એવી મને આશા છે.